મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ખેડા જિલ્લા માર્ગ મકાન વિભાગની કચેરીએ ઊભા છે. જે 2 દિવસ પહેલાં બનાવ બનેલો બારકોસિયા રોડનો, તે સંદર્ભે ગઈકાલે અમે માર્ગ મકાન વિભાગની કચેરીમાં નકલો લેવા ગયા તો પ્રદીપભાઈ વી સુરિયાલ નામના વ્યક્તિ, જે અહીં એસઓનો હોદ્દો ધરાવે છે, તેમને તેમના કમિશન એજન્ટ, કે જેના આપણી દેશી ભાષામાં દલાલ કહી શકીએ, તેમના દ્વારા એડવાન્સ ત્યાં બેસાડી રાખેલા. અમે ત્યાં આગળ નકલની માંગણી કરવા ગયા તો નકલની માંગણી કરવા દરમિયાન પેલા ભાઈ ડાયરેક્ટ અમારી પર ત્રાટકી પડ્યા અને અમારી જોડે ઝઘડો કર્યો અને અમને એવું કહ્યું કે આ મેટરમાં તમે પ્રદીપભાઈનું નામ ના દેશો, નહીં તો તમને જાનથી મારી નાખીશું. તો આ મુદ્દાની અંદર આ ભ્રષ્ટ અધિકારીઓ ચોખ્ખા નજરે પડે છે કે કેટલો એમણે ભ્રષ્ટાચાર કર્યો હશે કે આવા કોન્ટ્રાક્ટરો, જેમનો કોઈ આની અંદર હોદ્દો નથી, સરકારી કચેરીમાં પગ ઉપર પગ ચડાવી સરકારી ખુરશીમાં બેસીને આ રીતે ક્લાસ 1 અધિકારી જે નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમની સામે અમને જાનથી મારી નાખવાની ધમકી આપી. તે સંદર્ભે અમે nadiyad ટાઉન પોલીસ સ્ટેશનને સ્થળ ઉપર બોલાવી દઈએ અને આ મામલે અમણે nadiyad ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. હવે જોવું રહ્યું કે તંત્ર આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે શું પગલાં લે છે અને આ રોડનું આગળ શું નિરાકરણ આવે છે. અને આ મુદ્દો અમે નામદાર હાઈકોર્ટમાં પણ ફરિયાદ સાથે લઈ જઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.